મોટા ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા આવ સમજુ, બેસ. મજામાં?
અરે હું તો મજામાં, પણ આ તમે કેમ મોઢું ઉતરી ગયેલું છે? કઈ થયું છે? તબિયત બરાબર નથી?
હું વાત કરું તને તો, આ છોકરો છો ને, આ સિટીની કેવી વહુ લઈને આવ્યો છે.
પૈણી નહીં આવતો રહ્યો?
તઈ હું હવે કેવું, હું પૈણી ગયા પછી તો આપણે કઈ કરાતું તો છે નહીં. અને એને તો છે ને, હાસુ કહું ને તો મોઢું દેખાડવા જેવા નથી રાખ્યા.
અર ભાભી, પણ આજદન લગીન ગામમાં હું લાજ કાઢી નીકળું છું અને હું તો ઈ જ કહું છું, ગામમાં થુ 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 થાય, બધાય વાતું કરે છે કે આની વહુ આવી આવી, આની વહુ આવી ફોરવર્ડ આવી.
હા તઈ હું, અને કપડા તો જો, પરમદી પહેરીને આવી હતી ને.
હા,
અર હવા, અર અર, મને તો કેતાય.
એ જય શ્રી કૃષ્ણ કાકી, કેમ છો?
છી છી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અરે ક્યારે પહોંચાડ્યા તમને?
બસ જો હમણાં.
હા, ઘણા દિવસે દેખાણા હો તમે અમારા ઘેરે તો.
અરે
કે ક્યાં ગયા તા તમે?
અરે ભાઈ, હું તો અહીંયા બસ મંદિરે ને એમ ગઈ હતી. અને ભાન તું ભૂલી ગયો છો, લગ્ન કરીને આવ્યો એમાં મને કઈ જાણ નહીં, કાનો કાન ખબર નહીં, અચાનક તું લગ્ન કરીને આવ્યો?
અરે એ બધું છોડો ને. હા, મારા કાકા દેખાતા નથી, કાકા ક્યાં ગયા?
કાકા ઈ
હા, કાકા તો દેખાશે તને, પણ ઈ કે વહુ ક્યાં ગઈ? ઈ નથી આવી? અરે હું તને પૂછું છું, જવાબ દે.
એમાં આટલો
કઈ નહીં, એ અંદર સુતી છે.
અર, ઘડિયાળમાં જોયું કેટલાના ડંકા પડ્યા, ઈ હજી હુતી છે તારી વહુ?
હજી 9:30 થયા, વધારે ક્યાં વાગ્યા?
9:30? હે ભગવાન, હવે તું જ કે, આમાં મારે હું કેવું આને?
મોટા ભાભી, આ બધું શું છે?
અરે એમાં એવું છે ને કાકી અને મમ્મી, કે બિચારીને મોડે સુધી સુવાની આદત છે. સુરત પણ, મતલબ સિટીમાં જ્યાં હતા ને ત્યાં પણ એ મોડે સુધી સૂતી, એટલે અત્યારે પણ એ થોડાક દિવસ જશે ને એટલે ટેવ પડી જશે.
વાહ,
હેલો,
જો આવી ગઈ.
બાપરે, છી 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 છી,
ગુડ મોર્નિંગ.
શું થયું?
આ તે હજી કીધું નથી. આવા કપડા આમ જોઈને પેટ જો હવે, અર, અને એ પાછું ડૂટી નીચે પહેર્યું છે. અર,
ડૂટી દેખાય છે ને.
તમારા લોકોને પેટ નથી?
હે હાવ સોરી, શરમ કર, શરમ કર. આ ગામમાં તને એટલી તો ખબર પડે ને કે આ તારી હાહુ અને આ જો બધી બાયું કેવા કપડા પહેરે, લાશ કાઢીને ફરે છે. તો આપણે તો માન મર્યાદા વાળા થોડા કપડા પહેરવા જોઈએ ને. અને આમ જોતો ખરી, અરે આ તારા બાપ આવશે ને તો મને શરમ આવે છે.
એમ એમ નહીં, એને ચાંદલો નથી કર્યો. એ તારો ધણી અહીં બેઠો છે ને તે ચાંદલો નથી કર્યો?
તો આ સિંદૂર તો અપ્લાય કર્યો છે ને, નથી દેખાતો?
અપ્લાય
હું કર્યો છે?
જો છે ને.
ઈ હું
સિંદૂર પૂરીઓ છે ને એમ કે છે.
હાય હાય, અને આ સાંડલો નથી કર્યો? અમારા ગામમાં સાંડલો ન કર્યો હોય ને એ બાયુના વર મરી ગયા હોય.
અરે ચૂપ મમ્મી, ચૂપ.
અને
સ્ટોપ. આ શું બોલે છે સાગર મમ્મી? કઈ પણ.
હા તો હું ઈ જ કહું છું, આ તું જોતો ખરી સાગર, તને ભાન નથી પડતી? આ તું જીવ તો મયરો છો ને, ઈ ધાંડલા વગરની રખડે છે.
અરે પણ મમ્મી ભૂલી ગઈ છે બિચારી.
બોલે
અરે પણ હું ભૂલી ગઈ હશે.
સરિતા,
તમે એને આટલું નથી કહી શકતા કે ચાંદલાને તમારે શું લો કઈ છેડા છે?
હા, ના ના,
એટલે આ શું કરે છે? હે આવા આ તને અને બોલવાની આ શું બોલે છે શું?
અરે કઈ નથી બોલતી. અને સરિતા, મેં તને કીધું હતું ને કે તું ચણિયા ચોળી કે સાડી પહેરી લેજે, તો કેમ ના પહેરી?
અરે ભેળતી જ હતી, પણ આ થોડું લેટ થઈ ગયું ને એટલે કઈ સમજ ના પડી.
હા
એ લેટ નહીં,
હા, એમ જો મમ્મી લેટ થઈ ગયું, કાલે કાલે પહેરી લેશે.
કેમ એટલે લેટ લેટ?
લેટ એટલે મોડું મોડું થઈ ગયું ને, આજે મોડું ઉઠી 9:30 થઈ ગયા જો.
હા તો
એટલે આમ અત્યારે હવે બિચારી એક તો સાડી પહેરતા આવડતી નથી, ચણિયા ચોળી પહેરતા આવડતી નથી, મોડું વધારે થઈ જાય ને. એને આપણું વિચાર્યું, એને આપણું વિચાર્યું, બોલો આપણું.
હા લે, આપણું વિચાર્યું 9-9 વાગે આપણું વિચારે છે.
એટલે છે ને એ પણ એટલે તો ઝડપથી બહાર ન આવતી રહી, એટલે કાલે.
તું છે ને મૂંગો મર.
એક મિનિટ, એક મિનિટ સાગર, આ તું લેવો તો ભલે લેવો, પણ એને કહી દેજો ઇંગ્લિશ બિંગ્લિશ ફાડે નહીં, અમને એવું બધું આવડે નહીં ગામડામાં, અમે રહ્યા દેશી માણા.
હા હા,
અરે ગાયરું દઈ.
આંટી, ઇંગ્લિશ ફાડવાનું ના હોય, બોલવાનું હોય. આટલી પણ ખબર નથી પડતી.
એમ નહીં, અમે ભણેલા ભલે નથી પણ ગણેલા તો જરૂર છે હો.
કેટલા?
આ સાગર તો ક્યાંથી ગોતી આવ્યો છો?
5 મિનિટ કાકી, 5 મિનિટ. બોલવાનું થોડું ધ્યાન રાખ, કાકી બેઠા છે આપડા, એટલે એવું નહીં બોલવાનું હો ને.
ઓહો,
અને કાલથી છે ને સાડી કે ચણિયા ચોળી પહેરી લેજે.
હા, અને કે છે હવાર 4 વાગ્યામાં ઉઠી જાય, આ 9-9 વાગે ઉઠીને પછી આપણું આપણું હાસવે છે. વાહ,
કેટલી ડિમાન્ડ છે આ લોકોની. બધી ડિમાન્ડ હું પૂરી કરું? પેલા કે સાડી ચણિયા ચોળી, પછી કે 4 વાગે ઉઠજે. આ તો અડધી રાત કહેવાય.
અડધી રાત સમજાવ હવે તું જ છે ને આને સમજાવ, આ મારે આની હારે ભેજામારી નથી કરવી અને તુંય બંધ થા, જા આને લઈ જાય.
ના ના, સાંભળો મારી વાત, હાડી તો પહેરવાની જ છે, પણ કહી દેજે લાજ કાઢે હો લાજ. અહીં ગામમાં હજી હું લાજ કાઢી નીકળું છું, તને ખબર છે ને? આ ચીપટી વગડે ઈ
પૂછે છે લાજ એટલે શું, એને નથી ખબર. લાજ એટલે હું તને કહું, આમ ચુંદડી હોય ને ચુંદડી, એને આમ મતલબ કે આ લાજ,
આ આ આ આમ આમ આ શું કરે છો સાગર?
અલા મરી જા તું તો. રોડ
આ લાજ, લાજ.
સાગર, આ છોકરો ગાંડો છે હાવ.
હાય હાય, કેવી સોળી ઉપાડીને આવ્યો છે. મારા તો ભાગ ફૂટ્યા, એક દીકરો છે એ આવો ફૂટ્યો.
મોટા ભાભી, તમે ચિંતા ન કરો જરાય.
સરિતા, સરિતા મારી વાત તો સાંભળ.
શું છે તમારે?
ઊભી તો રે ભાઈ 2 મિનિટ.
બોલો ફટાફટ.
હું શું કહેવા માંગુ છું એ તો સાંભળ. માનું છું કે તું આ ગામમાં નથી રહી શકતી. આ ગામના લોકો અને મારું ઘર તને રહેવા માટે યોગ્ય નથી લાગતું. પણ જો 5-15 દિવસ, એનાથી વધારે નહીં, બસ 15 દિવસ તો મારું માન રાખી લે.
હું કેટલું માન રાખું યાર, કંટાળો આવે છે મને. ગરમી કેટલી થાય છે આ ઘરમાં, ઘૂંટણ થાય છે. જ્યાં જોઈએ છે ગામના લોકો મારી સામું જોઈએ છે. શું કઈ ખુલ્લી રખડું છું?
એવું કાંઈ નથી, પણ તે જે કપડાં પહેર્યા છે ને એટલા માટે. મેં તને પહેલા જ કીધું હતું ને કે તું છે ને સાડી પહેર અથવા ચણિયા ચોળી પહેર.
જરૂરી નથી કે બધા સાડી જ પહેરે અને બધાને ચણિયા ચોળી જ પહેરવી પડે. આ મારા કપડાં છે, મારી ફેશન છે. કોઈ લોકો મને મારા કપડાં જોઈને જજ ના કરી શકે સાગર.
બધું સરખું નથી હોતું. તું નથી સમજતી. તું, અરે સીતા, મારી વાત તો સાંભળ. સીતા,
અરે વાહ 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 વાહ, બહુ સારી શિખામણ આપો છો. હા, હવે હા આબરૂ ડોળાઈ નથી જતી. હે, કાંઈ નહીં, આમ જો એ પણ લાગે એક નંબર હો, કાંઈ નો ઘટે.
જો કાળું,
હા હા,
જો કાળું, મહેરબાની કરીને છે ને અત્યારે મારા હાથે નો ચડતો તું. મને ખબર છે કે તારો આ ગામમાં કેવો ત્રાસ છે. અરે એક નંબરનો નીચ માણસ છે તું.
એ બોલવામાં ધ્યાન રાખજે, બાકી આ કાળોનું ફરી ગયું ને તો કાળ બની જાય કાળ. પણ આમ જો એક નંબર લાગ્યો, કાંઈ નો ઘટે.
એ કાળિયા, તારી જીભને લગામ આપ, નહીં તો કાપી નાખીશ અહીંયા જ.
લે, આને કપડા પહેર્યા છે એવું તો ઈ બોલે છે. હે,
નોનસેન્સ, એક નંબરના. કોણ છે આ સાગર યાર?
એ લોકોના મોઢે ના લાગે.
હું બોલ્યા?
એક મિનિટ, આ કાગડા હું બોલે કાક અંગ્રેજીમાં?
હા, નોનસેન્સ એવું કઈક બોલી.
ઈ હું
એટલે તમે લોકો બહુ સારા છે એમ.
અચ્છા હા, અમે હારા તો છીએ અમે. અચ્છા, એટલે મારી ઠેકડી ઉડાડે છે.
અરે ના ભાઈ ના, ઠેકડી નથી ઉડાડતા, એ તો એને હસાઈ ગયું. જો મહેરબાની કરીને છે ને તું તારા રસ્તે જા, અમને અમારા રસ્તે જવા દે. ખોટે ખોટો હા અમારા રસ્તાનો કાંટો ના બન.
એ ભાઈ, તારા રસ્તાનો કાંટો નથી બનતો, હું તો બરાબર મારા રસ્તે જ જઈ રહ્યો છું. હે, પણ આ રસ્તાનો કાંટો છે ને તું બનતો હોય એવું મને લાગે છે.
અરે પણ ફેરા શું ફરે છે ફરતા ફરતા?
હવે તું છે
બોલ ને, તારે જે કામ હોય તે.
અરે એ જ તો કામ છે તારી હારે, તારી હારે.
ફરતા માણસ, બોલ ફટાફટ,
તારી હારે હાલે પહેરા ફરવા છે.
એ હાથ નહીં ઉપાડતો, નહીતર હારા વાટ નહીં રે.
તું પણ બોલવામાં
નહીં તો મારી ઉપર હાથ ઉપાડીશ. બોલ, મારી ઉપર ઉપાડ, હાથ ઉપાડીને બતાવ.
ઓહો હો,
રેવા દે સરિતા.
આ કોલર પકડ્યો, મારો કોલર પકડ્યો. હવે આ કુર્તો ધોવાનો જ ન થાય. વાહ, આ તમારા.
વાહિયાત માણસ.
એ છોડી, બોલવામાં ધ્યાન રાખજો.
કેમ ભાડેથી બોલવાનું છે મારે તારી પાસેથી શબ્દો લઈને?
હા,
મારા શબ્દો છે, મારી જીભ છે, હું ગમે ત્યારે ગમે તે બોલું.
એ
તારી પરમિશનની જરૂર નથી મને.
આને કહી દે માપ મારે. એને આ કાળુના ખોફની ખબર નથી લાગતી આ ગામમાં.
તારું છે થોડું કે તારા ઘરે.
લે, હાલે તો બધું બોલતા આવડે છે. હે?
હવે જતો રે ને ભાઈ, ખોટું વધી જાય ને અહીંયા, એના કરતા પ્રેમથી જતો રહે.
હા, વધી જ ગયું છે. હવે છે ને આને સમજાવી દેજે કે મારી સામે બોલવામાં ધ્યાન રાખે, બાકી આ કાળોનું ફર્યું ને તો કાળ બની જાય ને તો આખું ઘર વેર વિખેર થઈ જાય.
હવે જા ને ભાઈ, જતી હોય તો.
એ જતી હોય તો એટલે હે મારી સામે બોલે છે, ઓળખતો નથી કે હું કોણ છું? હા,
હું છે ને મને નથી ઓળખતો, મને છે ને જરાય નથી ઓળખતો.
એ લે,
હવે જતો રહે, નહીતર
નતર હું કરી લઈશ? હા,
છે ને અહીંયા ને અહીંયા ખોટી લડાઈ થઈ જશે.
બસ બસ બસ, હવે આમ એક બાજુ રે
જા, નહીતર ક્યાંક છે ને મરસિયા ગાવા વાળું કોઈ નહીં રે.
એ તારે મારે નહીં.
લઈ જા આ રૂપની રાણીને, જા.
અને હવે સંભાળીને રાખજે.
તારા બાપની પ્રોપર્ટી થોડી છે.
હા, બનાવી લઈશ, બનાવી લઈશ.
જઈશું જતા રહો.
એ મારા બાપની પ્રોપર્ટી જ બનાવી લઈશ.
એ આ તો
એ પણ એક નંબર લાગે હો, કાંઈ ન ઘટે.
આજે મને એવી લાગે છે.